ગોત્રીજીએમઇઆરએસ હોસ્ટેલ ખાતે પોસ્ટમોર્ટમનો પ્રારંભ કરવામાં આવ્યો છે આ હોસ્ટેલને કુલ આઠ પોલીસ સ્ટેશન ફાળવવામાં આવ્યા છે ગોત્રીજીએમઇઆરએસ હોસ્ટેલના પોસ્ટમોર્ટમ રૂમ ખાતે સિંગલ વિન્ડો કાર્યરત કરવામાં આવી છે ડિકમ્પોઝ બોડીના પીએમ માટે અલગ સુવિધાની વ્યવસ્થા કરવામાં આવશે છેલ્લા ઘણા સમયથી ગોત્રીજી એમઇઆરએસ હોસ્પિટલમાં પોસ્ટમોર્ટમની પ્રક્રિયા માટેની સત્તાધીશો દ્વારા રાહ જોવાતી હતી તેનો આજે ગોત્રી હોસ્પિટલ ખાતે પોસ્ટમોર્ટમનો પ્રારંભ થતાં આતુરતાનો આખરે અંત આવ્યો હતો સાથે સાથે સહેજો હોસ્પિટલમાં પોસ્ટમોર્ટમ માટે ઘણી વખત ઊભી થતી તકલીફનું પણ નિરાકરણ આવ્યું હોવાનું કેટલાક તબીબો દ્વારા જણાવવામાં આવી રહ્યું હતું ગોધરી જીએમઆરએસ હોસ્પિટલ પોસ્ટમોર્ટમ વિભાગને આઠ જેટલા પોલીસ સ્ટેશન ગોધરી ગોરવા લક્ષ્મીપુરા જેપી અટલાદરા અકોટા સયાજીગંજ અને ફતેહગંજ પોલીસ સ્ટેશનો ફાળવવામાં આવ્યા છે

અમારા સૌથી પહેલાં તો હું અમારા આરોગ્ય વિભાગનો સાથે વિભાગનો હું આભાર માનું છું સાથે સાથે વડોદરાના જે જનતા છે તેમનો પણ આભાર માનું છું વખતો વખત જે રજૂઆત કરી હતી અને એ રજૂઆતને ધ્યાનમાં લઈ અમારા આરોગ્ય કમિશનર શ્રી એસીએસ શ્રી તેમજ અમારા સીઓ સાહેબ શ્રી અમારા શ્રી ડીન શ્રી તેમજ અમારા પૂર્વ હેડ ઓફ ડિપાર્ટમેન્ટ ડૉક્ટર વિજય શા સર તેમજ જે ધારાસભ્યશ્રી અને જે લોકોએ રજૂઆત કરી હતી કે ગોત્રી મેડિકલ કોલેજમાં પણ પોસ્ટમોર્ટમ રૂમ તૈયાર થાય અને પોસ્ટમોર્ટમની પરમિશન મળે તો એ માંગ જે સ્વીકારી છે અને આજે એટલું ગોત્રી જીએમઇઆરએસ નહીં પરંતુ સમગ્ર ગુજરાતની જે પણ જીએમઇઆર મેડિકલ કોલેજ સંચાલિત જે હોસ્પિટલો છે તેમને જે પોસ્ટમોર્ટમની પરમિશન આપી છે એ બહુ જ સારું અને સેવાકીય કાર્ય થયું છે જેના લીધે જે એસએસડી હોસ્પિટલનું જે ભારણ હતું એ ઓછું થશે પોસ્ટમોર્ટમ જલ્દી થશે જે લોકોને જે આ દુઃખદ ઘટના ઘટી છે એ લોકોને જલ્દી બોડી મળશે સાથે સાથે આપણે કોલ સ્ટોરેજની પણ વ્યવસ્થા કરેલી છે એટલે કોલ સ્ટોરેજ આપણા બરોડામાં હાલ એસએસજી હોસ્પિટલમાં છત્રીસ બોડી મૂકાય એવા કોલ્ડ સ્ટોરેજ છે આપણી જોડે વીસ બોડી મૂકાય એવા કોલ્ડ સ્ટોરેજ છે અને આવનારા સમયમાં સુપ્રિન્ટેન્ડન્ટશ્રી અને દિનશ્રી દ્વારા જે પ્રયાસ કરી રહ્યા છે એનાથી કદાચ આપણે પણ ત્રીસ બોડી રખાય એવું કોલ સ્ટોરેજ ઉપલબ્ધ કરાવીશું સાથે સાથે જે બોડીમાં સડો ઘૂસી ગયો છે જેને આપણે ડિકમ્પોઝ કહીએ છીએ એ બોડી માટે અમે અલગથી એક પીએમ રૂમ જે કન્ટેનરમાં પીએમ રૂમ બનવાનો છે એની પણ વ્યવસ્થા કરીશું જેથી કરીને જે લોકોને કે પોસ્ટમોર્ટમ રૂમ એટલે વાસ મારે એ અમે જે લોકોના દિમાગમાં જે આ વસ્તુ ઘૂસી છે અમે કાઢીશું પોસ્ટમોર્ટમ રૂમ ચોખ્ખો રાખીશું સ્વચ્છ રાખીશું અને પોસ્ટમોર્ટમ રૂમમાં જે પણ સ્વજનો બેસશે એમને તકલીફ નહીં પડે એનું તકેદારીનું ધ્યાન રાખીશું જલ્દી પીએમ કરીશું અને શક્ય હોય તો સૂર્યોદય એટલે કે સૂર્ય ઉગે અને સૂર્ય આત્મે ત્યાં સુધી જે સરકારશ્રીની અને સુપ્રીમ કોર્ટની ગાઈડલાઇન છે એના આધારે અમે પોસ્ટમોર્ટમ કરીશું ખાસ કરીને વાત સિંગલ વિન્ડો પર રાખવામાં આવે છે સિંગલ વિન્ડોમાં વિન્ડોમાં કેવી યુઝ થશે સિંગલ વિન્ડો એટલે અમે જે પોસ્ટમોર્ટમ નોટ લેવા આવતા સ્વજનો તેમજ પોલીસ અધિકારીઓ જેમને પોલીસ અધિકારીઓ દ્વારા આજે ખૂબ જ કામગીરી હોતી હોય છે એટલે તેમનો સમય ના બગડે અને સિંગલ વિન્ડો સોમથી શુક્ર બપોરે ત્રણથી પાંચ જે પણ સગાવાલા કે પોલીસ કર્મચારી કોઈ પણ લીગલ પેપર માટે કે પીએમ નોટ માટે આવશે તો એમને ધક્કો ના પડે અને એક જ બારીથી એમનું તમામ કામ થઈ જાય ઝેરોક્ષ નકલથી માંડીને પરમિશનથી માંડીને એમનું એનઓસી લઈને આવવું પડશે બાકી તો બધા જ કામ સિંગલ વિન્ડોથી પતી જશે એમને એક પણ ધક્કો બીજે કોઈ પણ જગ્યાએ ખાવો નહીં પડેલું પોસ્ટમોર્ટમ હવે શરૂ થઈ ચૂક્યું છે કે કેમ હાલ ઠરાવ થઈ ગયો છે જે જાહેરનામું છે એ જાહેરનામું પોલીસ સ્ટેશને બધે આવી ગયું છે આજ રોજ કદાચ અમારા સુપ્રિન્ટેન્ડન્ટશ્રીને મળતા એમનો આદેશ જે રીતે મળશે અમે પોસ્ટમોર્ટમ કરવા માટે તૈયાર છે અમારે સ્ટાફ પણ ફાળવી દીધો છે ડૉક્ટરો પણ તૈયાર છે અને આજની તારીખમાં આજની ઘડીએ પણ અમે પોસ્ટમોર્ટમ કરવા માટે સક્ષમ છીએ